vadodara શહેરના પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓએ વૈકલ્પિક વ્યવસ્થાની માંગ સાથે vadodara શહેર ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. vadodara શહેરના મધ્યમાં આવેલા સુરસાગર તળાવ પાસેના પદ્માવતી શોપિંગ સેન્ટરની હાલત જર્જરિત છે. આ શોપિંગ સેન્ટરને દૂર કરી તે સ્થળ વેપાર કરતા વેપારીઓ માટે વૈકલ્પિક વ્યવસ્થા અંગેની નીતિ પાલિકાએ નક્કી કરી છે. આજે vadodaraના વર્તમાનપત્રોમાં પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારી એસોસિએશન વતી તંત્રને સાથ સહકાર આપવામાં આવશે તેવી જાહેરાત છપાઈ હતી. જો કે આ જાહેરાતના વિરોધમાં વેપારીઓએ એકત્રિત થઈને આજે પદ્માવતી શોપિંગ સેન્ટર બંધ રાખ્યું હતું. વેપારીઓનું કહેવું છે કે અમે આ જાહેરાત છપાવી નથી તો કોણે આ છાપી છે તે અમે જાણતા નથી અને અમને હમણાં જ વૈકલ્પિક વ્યવસ્થા મળવી જોઈએ તેવી વાત વેપારીઓએ મૂકી રહ્યા છે. આ મુદ્દાને લઈને વેપારીઓ સયાજીગંજ વિસ્તારમાં આવેલ ભારતીય જનતા પાર્ટી vadodara મહાનગર કાર્યાલય ખાતે પહોંચ્યા હતા.
એટલે એક સાઈડથી બધું આવી ગયું છે કે વેપારીઓ બધા અમારા જોડે સહેમત છે. તો જે સહેમતિની જે વાતો થઈ હતી તે સહેમતમાં અમારી અમુક મુદ્દા છે, અમુક મુદ્દા કરીને પછી અમે ચર્ચા કરીને પછી આગળ વધીશું. ને આજે પછી સંકલન સમિતિની ચર્ચાઓ છે, એના પછી સ્થાયી સમિતિમાં આ બધી વાતો થશે, તો એમાં ચિંતિત થઈને અમે અહીંયા આવે છે.
તમે
ના, રજૂઆત નથી કે એમને ખાલી અમને welcome કર્યા હતા અમે ને ખાલી અમે ત્યાં વિજયભાઈ શાહ જોડે મળવા ગયા હતા અમે, તો ત્યાં બધા આવ્યા હતા, તો એ લોકો જોડે અચાનક જ મુલાકાત થઈ. બાકી અમારે જો કોઈ એવું આયોજન નહોતું કે એમના જોડે મળવાનું છે, પણ આપણે એમને પણ સ્વીકાર કરવાનું હોય.
હવે તમારો શું સ્ટેન્ડ છે?
અમારું સ્ટેન્ડ એવું છે કે અચાનક આ બધું જે પેપરને છાપવામાં આવે છે ને આ રોજીરોટીનો સવાલ છે, આ રોજીરોટીનો સવાલ છે ને એ રોજીરોટી હોય ને આ 1200 પરિવારોનો આ મુખ્ય મુદ્દો છે, મેઇન વસ્તુ એ છે. એટલે લોકો રસ્તા પર ના આવી જાય. એટલે અમારી જે ચર્ચાઓ છે કે આપણે વિકાસ જોડે સાથે છે ને આપણે આગળ વધવા માંડીએ છીએ.
શું તમારી ડિમાન્ડ શું છે?
અમારી ડિમાન્ડ કશું નથી કે આ લોકો જે વહીવટકર્તાઓ છે એ શું કહે છે કે તમે અમારે વિકાસ જોડે અમે સાથ આપો, અમે સાથ આપવા માટે તૈયાર છે, પણ અચાનક આ બધું છાપવામાં આવ્યું છે એટલે અમે અહીંયા આવ્યા છે અચાનક.
છાપામાં એસોસિએશન આપ્યું છે, પદ્માવતીના વેપારીઓએ કોઈ આપ્યું છે?
ના, કશું નથી આપ્યું. એટલે કયા વગર જ, જાણ કર્યા વગર જ પેપરમાં આવ્યું છે. હવે કોણે લખાયું છે, શું લખાયું છે એ ચર્ચાનો વિષય છે.
તમે દુકાનો ખાલી કરવા તૈયાર છો કે નથી?
તૈયાર ક્યારે થઈશું? જ્યારે અમને બીજી જગ્યા જ્યારે હશે ને વૈકલ્પિક જગ્યા ત્યાં આપશે એટલે પછી તરત જ અમે જતા રહીશું ત્યાં.
પદ્માવતીની દુકાન તમારી ભાડાની છે કે માલિકીની છે?
બરાબર છે, પહેલાંથી 50 વર્ષ થઈ ગયા છે,
કેટલી દુકાનોના ભાડા, કેટલા રૂપિયા ભાડા બાકી છે અત્યાર સુધી?
બાકી કશું નથી, બધા ભરાઈ ગયેલા.
કોઈ દુકાનના ભાડા?
હા, જો, હા, બિલકુલ.
તો અત્યારે તમારી ફાઇનલ ડિમાન્ડ શું છે?
ફાઇનલ એટલે આ જો આ પેપરમાં આવ્યું છે ને એટલે અમે આવ્યા છે. બસ મુખ્ય મુદ્દો એ છે કે બધા ઘરના પરિવારવાળા બધા ચિંતિત થઈ ગયા છે. આ બધું પેપરમાં લેડીઝ લોકો પછી આ પેપરમાં આવ્યું છે, તમે વાંચો તો ખરા. તો અમે વાંચવા બેસીએ તો એના કરતાં વધારે તો અમારે વહીવટ ચલાવવાનો, ખર્ચા ચલાવવાના હોય ઘરના બધા. કેટલા તો દુકાનદારો એવા છે દરરોજ કમાઈને દરરોજે ખર્ચો આપે છે ઘરના, એના ઉપર એનો લોકોનો થોડું ઘણું દેવું હોય, ઇન્સ્યોરન્સ હોય, આ હોય, મેડિક્લેમ હોય.
એડ્યુકેશન હોય તો બધા વૈકલ્પિક.
તો તમારી વૈકલ્પિક વ્યવસ્થાની માંગ છે?
હા, એ તો માંગી છે, પણ અમારો મેઇન મુદ્દો શું છે કે તમે ભલે અમે શિફ્ટ કરવા માટે તૈયાર છે, પણ પહેલાં આ લોકો સ્ટ્રક્ચર બની જાય, દુકાનો બની જાય, એના પછી અમે શિફ્ટ કરવા માટે તૈયાર છે અમે.
એની સિવાય નહીં થશે.
એના સિવાય એ તો થોડોક, કારણ કે જો આ દરરોજનો સવાલ છે. હું તમને શું કીધું કે એક દિવસ પણ દુકાન બંધ રહે ને, આજે તો આ પદ્માવતી શોપિંગ સેન્ટર બંધ રાખ્યું છે, એના વિરોધમાં રાખ્યું છે બંધ, પણ આ છે ને એક એટલે એકદમ શું કહેવાય કે દુઃખદ સમાચાર જે પેપરમાં વાંચ્યા આ બધા કે ટેન્શન.
મીડિયાથી ડિસ્ટર્બ શા માટે?
હે,
મીડિયાને કેમ કોઈ જવાબ આપતા તૈયાર થતા નથી?
મીડિયામાં શું છે કે અમે સમિતિમાં આ બધું કર્યું હતું, કેટલા શું હોય, કોઈ અચાનક કોઈ એક્સાઇટ થઈ જાય કે શું થાય તો એનો પછી દુરુપયોગ થાય, એ આપણી ઈચ્છતા નથી. એટલે અમે વાતો તમારા જોડે કરીએ જ છીએ અત્યારે પણ, તો એનો કોઈ વિષય નથી.
હવે આગળનો તમારો નિર્ણય શું આવશે? સંકલનની બેઠકમાં ચર્ચા બાદ?
એ તો પછી ખબર પડે, એના પછી ખબર પડે.
ભાજપ કાર્યાલય ખાતે આજે સ્થાયી સમિતિના એજન્ડા પર મહત્વપૂર્ણ સંકલન બેઠક મળવાની હતી, ત્યારે આ બેઠકમાં સરકારના દંડક અને રાવપુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ, ધારાસભ્ય મનીષા વકીલ, ચૈતન્ય દેસાઈ, ભારતીય જનતા પાર્ટીના vadodara મહાનગરના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, મેયર પિંકી સોની, પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર મામલે દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લનું કહેવું છે કે વેપારીઓને ગેરસમજ ઊભી થઈ હતી, તેથી તેઓ રજૂઆત માટે આવ્યા હતા. વેપારીઓ પહેલેથી જ તંત્રના સહકાર માટે છે અને પદ્માવતી શોપિંગ સેન્ટરની હાલત જર્જરિત છે તેમ કહી મીડિયાના સવાલોના જવાબ આપી પોતાની વાત મૂકી હતી.
આજે જે બધા વેપારીઓ આવ્યા છે એમને કંઈક થોડુંક મિસકોમ્યુનિકેશન હતું એટલા માટે આવ્યા છે, બાકી કોઈ વિષય છે નહીં.
અને શું ત્યાં તોડવાની કે વાતચીત ચાલી રહી છે, હિલચાલ છે?
નહીં, તોડવાની વાત આમ તો 1.25 વર્ષથી વાતચીત ચાલે છે. કોર્પોરેશનની પદ્માવતી શોપિંગ સેન્ટર કોર્પોરેશનના માલિકીની જગ્યા છે, 65-70 વર્ષ જૂનું છે. 10 વર્ષથી સ્ટેબિલિટી report દર વર્ષે કોર્પોરેશન કરે છે. જર્જરિત થઈ ગયેલી ઇમારત છે, ગમે ત્યારે પડી ભાંગશે એવું બધા વેપારીઓને પણ ખબર છે અને આખા vadodara શહેરને ખબર છે. અને વેપારીઓને કોઈ નુકસાન ના જાય, એમની પર્યાય વ્યવસ્થા થાય, આ પ્રકારનું કોર્પોરેશનનું પ્લાનિંગ છે, એમાં તમામ વેપારીઓ સંમત છે.
હેરિટેજ સિટી સ્ક્વેર આપણે જે બનાવવા જઈ રહ્યા છે એમાં કેટલું અડચણરૂપ છે આ પદ્માવતી શોપિંગ સેન્ટર?
એટલે વાત એવી છે કે ભારત દેશમાં ક્રિએટિવ હેરિટેજ સિટી 6 છે, એના અંદર વડોદરાનો યુનેસ્કોમાં નંબર લાગી શકે છે, એટલા માટે કે વડોદરાની જે આગવી ઓળખ છે, વડોદરાનું ફાઇન આર્ટ્સ અને પરફોર્મિંગ આર્ટ્સ જે છે એ અદ્ભુત છે અને તે વારસાને આગળ લઈ જવા માટે માનનીય મેયરશ્રીના એટલે એક સબમિશન થવાનું છે યુનેસ્કો ખાતે, અને એના માટે થઈને આ જે હેરિટેજ સ્ક્વેર બનાવવાની જે વાત છે કોર્પોરેશનની, એના કારણે વડોદરામાં હેરિટેજ આખું જે ડેવલપ થઈ રહ્યું છે તેનાથી ટુરિઝમ પણ વધશે અને વડોદરાનું જે એક સાંસ્કૃતિક વારસો છે, આપણે બધા જ્યારે એવું કહેતા હોઈએ કે gujaratની એક સાંસ્કૃતિક રાજધાની vadodara શહેર છે, ત્યારે વડોદરાની જે સાચી ઓળખાણ છે એ ઉજાગર કરવા માટે થઈને તમામ સમાજ ટીમ વડોદરાના સાથે રહીને તમામ વેપારી વર્ગ, એના અંદર પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓ પણ આવે છે, બધા જ વેપારી વર્ગો, મીડિયાના મિત્રો, બધા જ રાજકારણીઓ, બધી એનજીઓ સાથે રહીને જ્યારે આ વિચારી રહ્યું છે ત્યારે મને લાગે છે કે ટૂંક સમયમાં આ પ્રકારની ડેવલપમેન્ટ થઈ રહી છે. ન્યાય મંદિરના રિસ્ટોરેશન માટેનું ટેન્ડર પ્લોટ થઈ ગયું છે, લાલકોટનું પણ કદાચ આજકાલમાં થઈ જશે, એક આર્ટિઝન સેન્ટર બની રહ્યું છે. અને આ બધા જ્યારે વિષયો છે ત્યારે સુરસાગરની વચ્ચે સુવર્ણજડી શિવજીની મૂર્તિ આખા વિશ્વમાં ફક્ત અહીંયા જ છે. આપણે શિવરાત્રિના વખતે જોયું કે શિવ પરિવારની જ્યારે યાત્રા નીકળી ત્યારે લાખો લોકો ત્યાં હાજર હતા. અને વડોદરાની જે એક ક્ષમતા છે, વડોદરાની જે તાકાત છે, એની સાંસ્કૃતિક ધરોહર છે, તેને ઉજાગર કરવા માટેની કોર્પોરેશન દ્વારા પહેલ કરવામાં આવી છે અને તેમાં આખો સમાજ જોડાઈ ગયો છે. અને એના માટે થઈને હું પદ્માવતી શોપિંગ સેન્ટરના પણ તમામ વેપારીઓને બિરદાવું છું, કારણ કે આ વિષય છે વડોદરાના સર્વાંગીણ વિકાસનો છે, વડોદરાની એક નવી ઓળખ ઊભી કરવાનો છે.
અચ્છા, પણ વેપારીઓ કહી રહ્યા છે કે વૈકલ્પિક જગ્યા પહેલાં આપો, પછી અમે દુકાન ખાલી કરીશું, તો એ બાબતે શું કહેશો?
એ એટલે વૈકલ્પિક જગ્યા એક કોર્પોરેશનનો વિષય છે અને કોર્પોરેશને કોઈ દિવસ એવું નથી કીધું કે અમે તમને જગ્યા નહીં આપીએ. ઠીક છે, એમાં કોર્પોરેશન કહે જ છે અને એ લોકો માને જ છે, એ લોકોને ખબર છે.
તો જાહેરાત ક્યાંથી આવી?
તો એ એમનો વિષય છે ને, અમારો થોડી છે.
વેપારીઓએ ભારતીય જનતા પાર્ટીના vadodara મહાનગરના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહને પણ આ બાબતે સંકલન પૂર્ણ થયા બાદ રજૂઆત કરી હતી. ડોક્ટર વિજય શાહે વેપારીઓની રજૂઆત અંગે મીડિયાને માહિતી આપી હતી અને આ નિર્ણય સંકલન બાદ મળનારી સમિતિની બેઠકમાં લેવામાં આવશે, જે બાદ નિર્ણય અંગેની જાણ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
એની રજૂઆત એવી હતી કે જ્યાં સુધી નવું બિલ્ડિંગ બને નહીં ત્યાં સુધી આ જગ્યા પર અમને ધંધો કરવાની છૂટ આપો. રજૂઆત લઈને વેપારીશ્રીઓ અમારી પાસે આવ્યા હતા. સિંધી સમાજ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે. સિંધી સમાજના એક અગ્રણી અને અમારા ભારતીય જનતા પાર્ટીના એ જ વિસ્તારના માનનીય મ્યુનિસિપલ કાઉન્સિલર હીરાભાઈ પણ સાથે હતા. સંજોગો વસાત એ જ વોર્ડમાંથી ભારતીય જનતા પાર્ટીના માન્ય ચેરમેન ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી પણ આવે છે અને અમારે જે બૃહદ સંકલન હતી, બૃહદ સંકલનમાં જે નિર્ણય લીધેલો છે એ નિર્ણયની સંદર્ભમાં એમની સાથે વાત કરી છે. બધાની સંમતિ છે. vadodara શહેરને આવનાર સમયમાં હેરિટેજનો દરજ્જો જો આપવાનો હોય તો આ જે જગ્યા છે તે જગ્યા ઉપર સારું લેન્ડસ્કેપિંગ થાય, આ જગ્યા છે તેને ટાઈમ સ્ક્વેર જેવો એક આખો સરસ મજાનો સ્ક્વેર બને, જ્યાં સુરસાગર પાસે શિવજીની પ્રતિમા છે, બાજુમાં મ્યુઝિક કોલેજ પણ છે, ભવ્ય ન્યાય મંદિરનું બિલ્ડિંગ છે, ભવ્ય મ્યુઝિક કોલેજનું પણ બિલ્ડિંગ છે. આ બધી જગ્યાઓને આપણે હેપનિંગ પ્લેસ તરીકે રાખી શકાય. હેરિટેજનો વારસો જાળવવાની એ સર્વ નાગરિકોની, નગરજનોની ફરજ છે. ત્યારે આના સંદર્ભમાં એમણે બધાએ સંમતિ પણ આપી છે અને એમને જે નાની મોટી રજૂઆત કરી છે તે આવનારા સમયમાં એ રજૂઆતના સંદર્ભમાં પણ એ સમાજને નુકસાન ન થાય, વેપારી વર્ગને નુકસાન ન થાય એ પ્રકારનો નિર્ણય ભારતીય જનતા પાર્ટી દ્વારા લેવામાં આવશે.
તો વેપારી એસોસિએશન પદ્માવતી શોપિંગ સેન્ટરના પ્રમુખનું કહેવું છે કે આ બાબતે હવે અમે વેપારીઓ સાથે બેસીને નિર્ણય કરીશું અને ત્યારબાદ મીડિયામાં જાણ કરીશું.
કરી અમારે સારા રીતે વાટાઘાટો થઈ અને જે પછી અમારે જે નક્કી થશે તમારા લેખિતના કાર્યાલયમાં જે તમે કહેશો ત્યાં પહોંચે તો કરી નાખીશું આજે જ.
હજુ નક્કી નથી થયું.
વિચાર કરીએ ને યાર, અમારા 200 જણની મિટિંગ કમિટી છે, હું એકલો કઈ નિર્ણય કરું? બરાબર.
બેઠકમાં શું શું ચર્ચા કરી તમે?
હા, બેઠકમાં એ જ ચર્ચા કરી, ભાઈ આ જગ્યા સારી છે, આ એમ છે, એમના ટાઈમમાં થઈ જશે, એટલું જ, બીજું કશું નહીં. સાહેબ જોડે એ જ વાત કરી, એ તમે તમારા સાહેબ કહેશે એ જ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.